છઠ્ઠો મહિનો 2024ને વાર બુધવારના રોજ જીરાની આપણે આવક વિશેની વાત કરીએ તો જીરાની આવક 600 ગુણીની રહેલી છે મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં કેવા રહે છે આજના બજાર ભાવ. અને મિત્રો, લાઈવમાં જલ્દી જલ્દી જોડાઈ જાઓ ને બીજા ખેડૂતોને શેર કરો, એટલે તેથી લાઈવમાં તેથી વધારે ખેડૂત જોડાય. ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ.
10, 20, 30, 50, 50 બીજાના 60, 70, 80, 52 80, 52 80, 90, 5300, 5300 રૂપિયા. 10, 53 10, 53 ને 10 રૂપિયા, 53 10. મારા તો કાંઈ વાંધો તમારા નો. 53 1, આખું આડું લખી નાખો, 53 1.
5301 રૂપિયાનો ભાવ છે. તો મિત્રો, લાઈવ હરાજી લાઈવમાં અત્યારે જોડાઈ જાઓ. 5301 રૂપિયામાં આ જીરું વેચવાનું છે, તમે જોઈશો. કમેન્ટ શેર જરૂર કરો.
50, 50, 50, 60, 53 ને 70, 53 70, 80, 80 રૂપિયા. 53 80, 53 90, 5400, 10, 54 10, 20, 30, 40, 50, 60, 54 60, 54 ને 51 માં એશિયન લખો, 54 51 એશિયન.
કોણ દલાલ? મુદ્દા બોલો.
5451, 5451 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
14 બાદ કા ને
લાઈવ હરાજી લાઈવમાં અત્યારે જોડાઈ જાઓ જલ્દી જલ્દી. 5451 રૂપિયામાં આ માલ વેચાણ. બીજા ખેડૂતભાઈને શેર જલ્દીથી જલ્દી કરો, તેથી લાઈવમાં તે પણ ખેડૂત જોડાઈ જાય.
50, 60, 53 10, 20, 20, 20, 30, 40, 53 50, 53 ને 50, 53 50, 53 ને 41 એશિયન કરો, 53 41 એશિયન.
આ કોણ દલાલ?
પ્રણામ 11 બાચકા લખો. નંબર નહીં ને?
11 બાદ
5341 રૂપિયાનો ભાવ થયો.
53 41 હો.
5341 રૂપિયાનો ભાવ થયો આનો.
5400 રૂપિયા. 10, 20, 30, 54 30, 40, 50, 54 50, 60, 54 60, 70, 80, 80 રૂપિયા 80, 54 80, 90, 55, 54 91 એશિયન કરો, 54 91.
આ કોણ હતો?
5491 રૂપિયાનો ભાવ થયો.
જય અંબે. એ એક્શનમાં કાંઈ નહીં.
5491 રૂપિયામાં આ વેચાણું છે જીરું.
મને મુદ્દા બોલો.
5491 રૂપિયાનો ભાવ થયો. માલ સારો હોય. લાઈવ ચાલુ, લાઈવમાં જલ્દી જલ્દી જોડાઈ જાઓ મિત્રો.
હા, એ
4 50 41 50 42 50 43 50 શું કે 25 50 75 44 43 76 ભોલા કરો 43 એ કેટલા માં ગયું તું? એના 4 949.
4376 રૂપિયાનો ભાવ થયો અને 4376 રૂપિયામાં જીરું વેચાણું છે. જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો અને આગળ પણ શેર કરો જલ્દી જલ્દી.
શું કે 4 900 માં શું કે કેટલા માલ છે?
બોલા બોલા.
45 હાલ 45
ભોલા વાળા આર્યા ભાઈ કોઈ
45 45
હા મીઠું આવવા દો.
4500 25 50 75 43 43 25 50 43 50 75 43 75 47
તું ઉભો રહે ના, પણ તું ન હોય તો હું કામ બીસ?
47
આ યોગેશ, તારે શું કરવાનું છે?
47 એ નથી લેવું, ત્રણ વાળા લેવું હે.
ધન વાળાને લેવું છે.
47 શું કે 25 ના હા મુજબ તમે 47 25 શું કે ના પાડે. 47 એક માં ભોલા કરો 47
ટ્રેનિંગ રાખવું જોઈએ ભાઈ.
4701 રૂપિયામાં વેચાણું. આ 4701 રૂપિયાનો ભાવ છે.
કૃપાલ, કૃપાલ, ભાવ કહી દે.
5100 5100.
હું ભાઈ યાર તારું ને તારું હે હાલો હાલો, આટો માલ લગડી છે.
હાલે 5000 રૂપિયા 5000. હા
નો જોઈને કાકા તો જોતો ખરા, ગમે એને પૂછતો ખરા.
5000 રૂપિયા 5000 માં કરો. હાલો
5000 રૂપિયામાં વેચાણું છે આ જીરું.
5000 પૂરા.
5000 પૂરામાં વેચાણું છે.
હું કઈ હોય પેન્ટિંગ પેન્ટિંગ
5000 પૂરામાં.
એટલે બજારું 25-50 સારું હોય, લાંબુ સારું નથી.
આને 43 રૂપિયા 4300 43 હે 25 50 50 44 25 50 75 45 4476 રૂપિયા કોને લખાવવું? અમિત લખો 44 76 માં અમિત.
4476 રૂપિયામાં આ જીરું વેચાણું. 4476 રૂપિયામાં. લાઈવ ચાલુ છે ને લાઈવમાં જલ્દી જલ્દી જોડાઈ જાઓ મિત્રો.
કાચો પાકો.
70 90, 5200, 5310, 5310, 20, 30, 53 30. એ આ બાજુ જો, 40, 50, 53 50, 60, 70, 53 70, 80, 90, 53 90, 53 ને 5400, 53 1 10, 54 10, 20, 30, 40, 50, 54 50, 54 41, પ્રશાંત લખો, 54 41 પ્રશાંત.
5441, 5441 રૂપિયા વેચાણું. જીરું સારું છે. 5441, દાણો મોટો દાણા જીરું છે. મિત્રો, જલ્દી જલ્દી લાઈવમાં જોડાજો મિત્રો, લાઈવ ચાલુ છે.
5300, 10, 10, 20, 30, 40, 53 40, 50, 60, 70, 53 70, 80, 53 80, 53 71માં ઓરિસ કરો, 53 71 ઓરિસ. હવે આ ડબ્બો એક જ જાય. હાલો, 5000,
કોનું હોય?
5000 રૂપિયા, 5000. હાલ ભાઈ, હે કોઈ? 4800 રૂપિયા, 4800, 4800, પાણી 4800 રૂપિયા. એ 4800 રૂપિયામાં
પેન્ડિંગ પેન્ડિંગ.
ડીઆર કરો, ડીઆર.
4800 રૂપિયા વેચાણું આ જીરું, 4800 રૂપિયાનો ભાવ થયો. લાઈવમાં જલ્દી જલ્દી જોડાજો મિત્રો, લાઈવ ચાલુ છે. જીરાની હરાજી લાઈવ દેખાડી રહ્યો છું મિત્રો. કમેન્ટ શેર જરૂર કરો કમેન્ટ કરવામાં.
હાલો, હા,
હાલ ભાઈ ધવલ, હાડી એકવી ગુણી લઈ લે. હાલ હાડી એકવી, હાલ હાલ, ગેરંટી વાળો માલ હો, જવાબદારી. હાલો
5200. હું કે 5100,
હાલો એ હાલો, આગળ હાલો.
5100 રૂપિયા, 5100.
હાલો ઉમરભાઈ.
હાલે 51માં. 5000 રૂપિયા લઈને હાલ. 5000, 50, 5100, 10, 20, 51 20.
હાલો હાલો.
51 11 યોગેશ્વર કરો. હાથ દાગીના લઈ લે પરેશ સાહેબ, ધવલભાઈ, હાથ દાગીના રાબડા જેવો તારો હાલ. એવી.